હા હા હા, બસ થોડી વારમાં હું નીકળું જ છું. હા.
ગોપી, મારે થોડાક પૈસા જોઈએ છે વાપરવા માટે.
કેમ?
કંઈ નહીં, પૈસા બધા પતી ગયા છે, તો થોડાક તું મને પૈસા આપે તો મારું કામ થઈ જાય.
છેલ્લા 3 મહિનાથી તો તમે મારી જોડે પૈસા માંગો છો અને કંઈ કામ ધંધો કરતા નથી, બેસી રહ્યા છો. અને જો પૈસા માંગતાય તમને શરમ નથી આવતી?
હું પ્રયત્નો તો કરી રહ્યો છું અને હા, જો અત્યારે મારે ઇન્ટરવ્યૂ માટે જ જવાનું છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે, કદાચ મારો નંબર એમાં લાગી પણ જશે.
સારું, લો પૈસા અને ધ્યાનથી વાપરજો, ખોટા ખર્ચા ના કરતા. પૈસા કઈ ઝાડ ઉપર નથી ઉગતા.
લે આ તારા પૈસા.
અરે વાહ, મેં તો તમને થોડાક પૈસા ખર્ચા કરવાના કીધા હતા, પણ તમે તો ખર્ચો કર્યો જ નથી, પૈસા પાછા લાયા.
એમાં એવું છે ને કે સવારે જે તું કડવા શબ્દો બોલી હતી ને, એ શબ્દોએ મને આ 500 રૂપિયા ખર્ચવા ના દીધા. અને હા, આ 500ની નોટે છે ને એક વાત તો મને સારી રીતે શીખવાડી દીધી છે કે એક છોકરી પૈસા કમાતી હોય ને તો એ પોતાના માટે જ હોય છે અને એક છોકરો પૈસા કમાતો હોય ને તો આખા ઘર માટે કમાતો હોય છે.